મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં ચાર મંત્રીઓએ આજે ચાર્જ સંભાળ્યો છે. કેબિનેટ કક્ષાના મંત્રી અર્જુન મોઢવાડિયાએ આજથી વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. શુભેચ્છકોની હાજરીમાં વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગોનો ચાર્જ મોઢવાડિયાએ સંભાળ્યો. આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતના મંત્રી તરીકે પીસી બરંડાએ ચાર્જ સંભાળ્યો. કાર્યાલયમાં વિધિવત રીતે પૂજા અર્ચના કરી તેમણે પદભાર સંભાળ્યો. તો રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહ મહિડાએ ઓફિસમાં સત્યનારાયણ ભગવાનની કથા કરી ચાર્જ સંભાળ્યો અને જનતાના હિતમાં કામ કરવાની નેમ વ્યક્ત કરી. આ સાથે કેબિનેટના મહિલા મંત્રીઓમાંથી એક એવા દર્શનાબેન વાઘેલાએ પણ આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો.
વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસો.